નમસ્કાર મિત્રો, આપણે જાતિ આધારિત રાજનીતિ તો ભૂતકાળમાં જોઈ જ છે અને હાલ પણ જોઈ રહ્યા છીએ. આ કડવી વાસ્તવિકતા છે અને સત્ય પણ છે, ભવિષ્યમાં જોવા મળી પણ શકે. તેનું કારણ રાજકારણ. તેને પક્ષ અને વિપક્ષ બંનેનો એક મત છે. વિપક્ષના નેતા rahul gandhiએ કહ્યું, અમારી જીત થઈ. બીજી તરફ સરકારે કહ્યું, અમે જનતાના લાભ માટે ઘણા સમયથી વિચારી રહ્યા હતા. જો કોઈ એવું વિચારતું હોય કે આ માત્ર જાતિ આધારિત વસ્તી ગણતરી જ થશે, એમાં શું, તો સમજો, ભારતમાં અંગ્રેજોએ જાતિ આધારિત વસ્તી ગણતરી કરી હતી. ત્યારબાદ સત્તામાં રહેલ કોંગ્રેસ અથવા બીજી કોઈ પણ સ્વતંત્ર ભારતની સરકારે જાતિ આધારિત વસ્તી ગણતરી ન કરાવી. છેલ્લે વર્ષ ઓગણીસો એકત્રીસમાં બ્રિટિશ શાસન હેઠળ જાતિના આધારે વસ્તી ગણતરી કરવામાં આવી હતી. ભારત સરકારનો વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં શરૂ કરવાનો પ્લાન છે. હવે તમે વિચારો અને કહો, જાતિ આધારે ગણતરી થવી જોઈએ કે નહીં? તે આપણા માટે હાનિકારક છે કે પછી લાભકારક સાબિત થઈ શકે, તે આવનારો સમય જ બતાવશે.